ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, આરામ બસ બેટા બસ,
આરામ થયો? બસ ભાઈ ઉભા રાખો આટલા. હાય,
મારા બાર દરિયા કરો યાર.
અરે બાપા તમે હેડજો બહાર નીકળો. તાણું હું એક તો મારા તો અળિયો કાઢ્યામાં મારો તો હા નીકળી જાય છે તમારા પાછળ. એક તો તમારી ઓ રાખી તો મારે તો ઘરની ઓ રાખી, હું કરું એ ખબર પડતી નહીં. અમારી વાત સાંભળો પેલા, બરોબર ભાઈને કહી દઉં.
હા
આટલો ઉભી રાખ પેલા હો, હું આવું પછી ભાડું લઈને. મારી વાત સાંભળો, જો હવે ભૂલ ના થવી જો, ખાવા પીવામાં બધું ધ્યાન રાખવાનું, ચા ઓછી કરી દો, બીડી હમુદી બંધ, વ્યસન વ્યસન બિલકુલ બંધ, તડકો ફરવા નહીં, વધારાનું છો રખડવા નહીં, શાંતિથી ઘેર આરામ કરવાનો, બરાબર?
હા હા, બંધ બંધ, હા હા હા
સોય જવાનું નહીં ઘર મેકીન.
હા, બધા પેલા જોબ ખાટલું ટાળીએ બેટા.
શું કીધું? હા લેડો.
હા
તાણું હું એક તો હું કંટાળું છું તમારી પાછળ.
હા, અરે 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 બાપા,
હા હવે સોયલો બે હો, મેં તે પેલો પતરો તપસી તો તમને વધારે ગરમી લાગશે. મારી વાત સાંભળો, શાંતિથી ઊંઘો હવે, બરાબર? હું ગોદડું લેતો આવું.
રણજી સર નતું લેવાનું યાર.
અંજી સતો હાલ જ કરતા ના, તમે ખાવામાં ભોન રાખતા નહીં. આ પેટમાં ડૉક્ટર કહે છે આ ગેસ થઈ ગયો છે, જો કે આ પેટ દડા જેવું થઈ ગયું છે તમારું.
અને ભેંસો પડી દે.
હા પાછું કા ભેંસોની ચિંતા કરો, હું બધું કામ કરું છું, તમે ચિંતા કર્યા કે શાંતિથી આરામ કરો, હું ગોદડું લેતો આવું.
હમ, અરે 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 બેટા, પેલા પૂરા નાખજે ભેંસોને પાણી પૈ પર.
હા લ્યો લે, પથરું છે કે ઓસંગ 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 કરું છું?
ના, હું જંગુ ખાલી ભેંસોને પૂરા નાખ પાણી પા.
પણ તમે કોમને ચિંતા કરશો, તમે હાજર થવાનું કરો બાપા. તાણ હું એ તમને કેટલો લઈ લઈને દોડ દોડ કરું દવાખાને, કહેજો આખો દાડો. આ ગરમી બરમી સેવી પડે છે, આ બધું ખાવાનું બીડીઓ બીડીઓ બંધ કરજો, ચા ચા હું તો હમું તો શું કરજો.
પેલું રૂ વેણવા મજૂર કરી આવો બે,
ત્યાં એક તો આ કોમનું ચિંતા કર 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 લેડો, હું તમારે શું ખાવું છે કયો?
પેલા ગાડીના ભાર લઈ આવો.
હા તો ભાડું તો હું આલું, એ તો ભાઈ બંધ છે, બેઠો છે.
હા, ખાવા તો મગ બનાવો, મગ બાફી દે.
ખાવાનું કરું તમારે? હો હા તો મગ બનાવું. હો હા હા.
અરે બાપા ભગવાન, મને શેમ મોદો પાડ્યો? અરે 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 અરે
હા, તમારા માટે તો પેલા ગેરેજ વાળા પહાણથી મારે ટાયર લાવવો પડે. આમ ફર ફર કરવું શું થાય બેટા તને? આમ શાંતિથી ખાવાનું નાખું ખાતો હોય તો ફુંદર એવું લેવા મારવી. અને આપણો હું પાછો અંબાજી જઉં છું. હું કીધું બેટા? આ નહીં જવા દેવો, અંબાજી જઉં છું. બે દાડે તો મનસીમાન કીધું છે તને સાર નાખશી, તને પૂછી નહીં મેલ્યું, પણ જવા દે કે મોડ મોડ તાર માલકીન તારી આ મારી ડોશીને સમજાય છે ને તું મને તું ફૂંકો મારી મારી ના પાડે. હોજને કરી શું કીધું મનસી? હા, તો મારે પાછી કાયમથી ગોડી રી હા, આમાં તો પાર નહીં. તાર દૂધ ના કાઢવું તો ના કાઢજે કે ના જહો નહીં, પણ જવા દે કે માતાના દર્શન કરવા જાઉં છું. જાઓ જાઓ.
નહીં મને એમાં તો કાયમથી ચિંતા ના કરતી તો મનસીમાં. એ મારું પટુડિયું આવ્યું લ્યા. લે બેટા, હું તારા જો તું આ પાણી હોય કર મેલો ને નાંગાતી તો પી જજે. શું કીધું? અંબાજી જઉં છું, ઉડ મારી ચકલી એડ અંબાજી ના મેળે. એ બેટા તું અહીં રહેજે પાછી તારા અંગાતી. હા, સરું હોય સરી આવો ને શાંતિથી આવજો. અંબાજી જાઉં છું. શું કીધું? ત્રણ વાગે અમે નીકળીએ છીએ. એટલે મનસીમાન કીધું તને સાર પૂરું કરશે. હા, ચિંતા નહીં કરો. હા બસ, પણ આમાં નહીં રિહાવું, જવા દે મને શાંતિથી. ગોમેત્ર કરવા કદી નહીં જો, પણ અમે માતાના મંદિરે જ જવા દે. આવડી ના છે આમાં મને વધારે કશું કહેવાય એવું નહીં. પાછું સાર પૂરો કરી લે. આ મેઠિયાને કી આવો ને, મેઠ મેઠિયો આવે છે અંગાત નહીં, એકલો થતો આવે છે મેઠિયો અંગાતી.
પાછું અમારે તો પાછું હમણાં અંબાજી જવાનું છે, પણ હવે કળવો પૈસા કર શાણે કીશે તે એ પાછું અમારે અમે વર્ષોથી બધા હેડતા જઈએ છીએ અને મજા ભાઈ આવે હો. આટલી ઉંમરે હેડીને તો જવાની હું મજા આવે છે.
શાણે પોખ્યું
એટલે
બધું વાપરું છું, તમારો ઠેકાણો નહીં, હેડીને તો જવાનું છે.
એટલે આ ભાઈ તારી જ વાત કરતો હતો.
આ કપાહણ મેલકે પૂરો. હું પેલી ભેંસને ને ભેંસને મારા વગર રતી નહીં હમુરદી, તોય હું એને કહું કે મનસીમાન કીધું તમે હાસાવજો તે આપણી નથી માનતી મારી ભેંસ.
કાલ સવારે નીકળીએ તાણે.
હું કાલ સવારે અત્યારે નીકળવાનું તમને ચાર પાંચ વાગે.
એટલે હા ગીજામ તો રૂપિયો ને
તમારો ઠેકોણો જ નહીં બોલ, હમુરદો તમારો ઠેકોણો નહીં.
હારે ને કોકના પાસેથી લેતો પૈસા.
અરે હજી તો હાર હેડ હાર હેડ કરે છે. અલ્યા નીકળવાનું છે પાલો એમ કહું છું.
અલ્યા હું આવું ડોશીને કહેતો હોઉં ને પેલા મારે બધું પહેરાણ ને ધોત્યું તો લેવું પડશે કે.
તું તો કોઈ બહેરું છે, તારા શણગાર કરવાના છે, દોચું પહેરાણ પહેરવાનું છે.
અલ્યા પણ તો રાતે મને ના કહેવું પડે કે આપણે હોય.
અલ્યા દસ દાડોથી કૂટાય છે કે આપણે આ દાડા નીકળવાનું છે. તમારો ઠેકોણ તમે ફટફટ તૈયાર થઈ જજો, મારા તો લુગરો ને બુગરો ભરવાનો છે.
હા રે હું આવું છો ચોકણ
શું કીધું? ત્રણથી ચાર વાગે આપણે નીકળવાનું, ડાયરેક્ટ આવી જજો ગોમની બાગોળી.
એવું.
હો ફટાફટ.
હા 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 હા.
શું કીધું? મોડું ના કરી લે તાર.
અલ્યા નહીં કરું યાર પૈસા જા નહીં યાર. હવે યાર કોણ કોણ છીએ?
અલ્યા એ તો ગોમમાં તો ઘણો આખો સંઘ જાય છે, તો સંઘ તો પોક્યો લગભગ બે ત્રણ કિલોમીટર, પણ આપણા ચાર પર ડોહા છે ને બધો ભેગો થઈને.
આ બે તે તો થઈ ને એમાં ભરાઈ ગયા છીએ.
અલ્યા પણ તું લે ત્યાં તો ગણે છે, તારીખ યાદ રાખવાની, એ ત્યાં તો બે તો ગણ્યા વગર.
એટલે અમુક તેર જ છે ને. હા હેડ.
અલ્યા પાછું રૂ વેણવા તું ક્યાં જજે, તું ફટાફટ તૈયારીઓ કરજે તાણી કે હા ચાર વાગે નીકળવાનું.
અલ્યા આટલું પોદો છે બોલે લે લે હેડ ને ભાઈ, મારે આ કળવો છે ને અમારે ખટપટીયો છે.
હા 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 બાપા. હા હા, આ તકલીફ છે ને એટલે છોકરો દવાખાને લઈ ગયો તો ગેસની તકલીફ જબ્બર છે બાપા. અરે મોઢા થઈ ગેસ ને કરે છે, બોલો. ના ના, તકલીફ આડી હારી ખરાબ તકલીફ છે. અને હું અમથા ભાઈએ બાટલો ચલાયો. અરે
બાપા આરામ કરો, પણ હું બેઠા થયા ગણ
ગો હા, ગેસની તકલીફ બેઠા હું આરામ કર.
તો મને ખબર છે ગેસની તકલીફ છે, પણ આરામ કરો એમ કહું છું. અને પેલા મગ મેક્યા છે તે હવે થોડા કાચા છે કે કઠોળ, તે પછી સળો એટલે હું તમને આલું.
હા, લાઈને કાસા બાસા ખાઈ જવું,
આ પાછો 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 બીજું ઉપાધિ થા પાછી હમણાં હાલો ડબલ ગેસ થા.
ફટાફટ લાવવાનો.
હારો હો, તમે ઊંઘો પણ બેહ ના, એટલે હું આવ્યો આ બેહ્યું કાર્યા સારે. ઊંઘી જાઓ, હડો હું આવું.
આ ઊંઘવા જતા ને કદો ફોન આવ્યો. હેલો, હા એ તો હવે ખાબે લેવા નહીં આપો, ગેસ થઈ ગયો છે. ઓહો, તમે ના રહીએ કોઈ કરી એવો ગેસ થઈ ગયો છે. બે દાડા પછી ખબર લેવા આવો. હા, અરે
અરે અરે અરે, હા હા, અંબાજી હેડવાનું છે, સાર વાગી જાય. બધાને આખા ગામને કહી દીધું છે કે હેડવાનું છે હેડવાનું, પણ આ બહેરો પાર નહીં લાવતો. મારી માની છોકન પોછ પાડો હું છો ને. અલે હેડો કે હેડો,
વાકરો ના કરે કે પણ
ઓકારા ઓકા કરીને તારે શું ભરવા થેલા બેલા બબે શું કરે?
લુગડો
એક લઈ લે કે વારા પરથી આપણે બે જણ હેડશું.
ના, તમારો તમે પકડો, હું મારો લઈ લઉં.
તો મારા થેલામાં ધોત્યો ને આટલો બધો વજન?
હા તો એ તો એક બે મારા મૂકી દો ને.
હો મારી માની છોકરો ને તો આ બાજરીના રોટલા હું કરી લીધા? ત્રણ બાજરીના રોટલા ભર્યા છે મોય.
ખાવા પણ મને ભૂખ ના લાગે રસ્તા.
તને બહુ ભૂખ લાગી જાય છે, જબર ભૂખ લાગી. એ કેમ્પ શું
તે કેમ છે તો કેમ ના ભાવે આવું
અને પણ કેમ્પમાં જવાનું તું ખાવાનું તું થોડુંક આમ થોડું મંદુ રાખજે. જો જઈ બસ ખાવું.
ખાવાનું નહીં.
એક જ કેમ્પમાં શાક ગોઠિયાનો કેમ્પ આવે નીકળી તું ગાડી ઊભી રહે, સીધી પટ્ટી મારવાની, સીધા અંબાજી માતાજીના દર્શને.
અને બીજા બધા
બસ ખાવામાં
બાબા શું ઉપડે?
બોલો બરાબર.
શું ઉપડ્યા કીધું?
હા બા બોલો. હા અંબાજી જઈએ.
શું ઉપડે? હમ
અંબાજી તાર કાશી અને મૂન બે અંબાજી.
હા સારું, હા જતા હોતા.
હા જવું તો પડશે જ કદાચ, દર સાલ જઈએ છીએ ને દર જમે અઠ્યો છ હું છું ને બીજા બે ચાર પાંચ જણા ભેગા થઈને શાંતિથી મનમાં જય અંબે જય અંબે કરી કરી હેડ.
હા એ વાત આશી કરી. હા મારા આપવો તો પણ ટાઈમ નહીં.
એવું ટાઈમ લઈને તમે તાર આવજો શાંતિ.
તા
હેડો કે ચાંદનું મોડું થતું હતું ને.
મારા વતીનું દર્શન કરી નાખજો.
કોકના પણ પાંચ મિનિટ ઊભું રહેવું પડે.
મારા વતીનું દર્શન.
તારા વતીને તો હું તારા વતીને તો માને પ્રાર્થના કરે કે માં મારા બલ્યાને મારા ગામમાં એક છે એને બાયરી આલું એવી પ્રાર્થના કરે.
હા જય અંબે.
જય અંબે. થાળીમાં પેડો અને અંબાજી હેડો લેવડા.
હેડો મોઠાવ.
હેડો અંબાજી હેડો, થાળીમાં પેડો અંબાજી હે, થાળીમાં પેડો અંબાજી હે.
વાઘુભા તો ઊંઘી રહ્યા છે અને એનો ભાઈબંધ અંબાજી હેડે, કળોબા મેઠોબા. વાઘુબાનું કહેવા દે. વાઘુબા, એ વાઘુબા,
હમ અરે બાપા, અરે હા હા
શાંતિ થઈ કે ના થયું?
હા, આરામ છે થોડો થોડો બેટા, થોડો થોડો આરામ છે.
હા, પણ તમે ઊંઘી રહ્યા છો ને તમારા ભાઈબંધ તો અંબાજી હેડે.
હા,
તમારા ભાઈબંધ કળોબા, મેઠોબા અને મારા કાશી ને બધું અંબાજી હેડે.
બધા અંબાઈ જાય છે.
ત્યાં
હું તો આ બેટા બીમાર છું, જો કે બીમાર છું, અંબાઈ દર્શન કરવા જાય છે.
હા, ઓવા
હા હારું, હું તો જો બીમાર છું, ગેસની તકલીફ થઈ જશે.
ઓવા, હા, લેડો તા
ચોકન.
જાઉં કીધું આમ.
હા
હો, થાળીમાં પેડો અંબાજી હેડો.
હા, મારી માની છોકન નવ વાર હેડ્યા છીએ અંબાજી, નવ વાર હેડ્યા છીએ એના જ. આ મને કહેવાય આ નહીં વાઘા આબુ છે કે શું છે. ભલે બીમાર છે, મોદો પડ્યો છે, ગેસ થઈ ગયો છે, પણ અંબાજી જવું છે. હા, ભલે મારો દર્શન કરવા છે ભાઈ, દસ વાર પૂરા કરવા છે એટલે કરવા છે. આ ટીનિયા બોલાવે છે. ટીનિયા આવ, ટીના
હા બાપા,
ઓય. અરે
હું હતું કે પેલા મગ સડ્યા છે તે ખાઈ લેડો ઘેર હેડો.
બેસ. મગ છે ને હાલ થોડો આરામ થયો છે મને, સાંભળ્યું?
હમ હમ હા બોલો.
એ મગને ડબ્બામાં ભરી દે.
પણ ખાહો શાણું પછી.
મારે અંબાજી જવું છે, અંબાજી જવું છે.
હા, મગજ જેવું શક હોય, મગજ જેવું શક હોય લગાર. એક તો આ શરીર હાજુ નહીં, એક દવાખાનો બા નહીં દેખાવ, દોડમ દોડ કરું છું હું. અને અંબાજી જવાની વાતો કરો તમે, પેલા હાજર થવાનું કરો, હાજર થવાનું. આ તમને આ બધું ચોથી ભૂત વળગે છે પાછું.
એટલે મારા ભાઈબંધો જોઈ છે હેડીને તો હેડીને જવું છે.
પણ બાપા પેલા તમે હાજા થો ને પછી જવાની વાત કરો. એ તો જોય તો એ બધા હાજા છે, તમે હાજા છો? હા
હું નવ વર્ષ હેડ્યો છું અને દસમું વર્ષ. આનો ખબર મારી વાત પૂરી પૂરી. મને તો મારી કોઈ ચિંતા નહીં, મા જગદંબા ભલું કરશે, મારા તોય વાંધો નહીં. હેડીને તો મળી જાઉં ને તો એકન આવજે લેવા બધું, પણ મારે અંબાજી જવું પડશે, મા અંબેમાં દર્શન કરવા પડશે, તો હાજો કરી દે માતાજી મને, અંબેમાં હાજો કરી દે.
બાપા તમારે સોય જવું નહીં, તમને કહું તો બીમાર છો, સોય નહીં જવું, રાવા દો.
ના, મારે જવું છે, મારા ભાઈબંધો હેડ્યા છે.
મારી વાત નહીં માની તમારે
ના બેટા, મને જવા દે, મને જો આવા ટાઈમમાં છે ને ના નહીં પડવાની, હેડીને જવા દે મને, સુખ શાંતિ, મને કશું નહીં થાય, વિશ્વાસ છે ઘણા સુધી. મને
તો કંટાળે બોલો, હું કંટાળે બોલો.
મને મટી ગયું છે, પણ આ સમજો એટલો બીમાર નહીં,
બસ કોક થશે વધારે થશે તો દુઃખ
કશું વધારે નહીં થાય, કશું વધારે નહીં થાય, સમજો, કશું વધારે નહીં થાય.
તમારે જવું જ છે.
હવે જવું છે મારે, તું ચિંતા કરે ના, હું હેડીને આવતો રહે, બે દાડા પોકી દઉં. અમે આ દસમું વાર પૂરું કરી દે બેટા.
અરે હેડો ને, હવે તમારી આ નવ વર્ષથી ભક્તિ કરો છો તે વળી મને થોડું લાજુ કહડો, વાંધો નહીં, માતાજી બેઠો છે.
હા હા લે હાલો જવું.
પણ તમે શરીર સાચવજો હો.
હા તું મેલવા હેડ બંધ.
અને જો અમારો નંબર તમારા જોડે જ છે ને, મને ફોન કરી દેજો કોઈ આગુ પાછું હોય તો.
હોવા સારું હતું નહીં
અને બીજું કોણ જાય છે? કના અંગાત જો છો?
કરો બા મેઠો બધા નવ વર્ષથી જઈએ છીએ કે અમે.
બધા અંગાથી છે? હા તો હું કહું નહીં રહ્યા હાથે તમને. હેડો, હા પેલો ઠેલો બેલો હું ભરી આલું.
હા લેડો.
હા, અંબાજી તો જવાનું હોય તો ગમે તે આ પગ જ્યાર સુધી નેવું વર નો થયો ને તો એ હેડતું તો જવાનું છે, જવાનું તો ગમે તે થાય. અલ્યા જો હોના કોઈ ઠેકોણો છે, હોના કોઈ ઠેકોણો છે. મને હોય ત્રણ વાગે બોલાવે, હજી તો આરે ચાર વાગે પણ આયા છે. હોના કોઈ ઠેકોણો છે ને મારા ઉપર બગડેલા પાછા કે આવતા નહીં જલ્દી, હેડતા નહીં ને. આ ઘેર શિખર હું આમ કેટલો ધોત્યો ભરવાનો છે કે કેટલા પહેરણ ભરવાનો છે,
થાળીમાં પેડો અંબાજી હેડો.
હજી હેડો.
પછી છાણે હેડશો અંબાજી હેડો તે અંબાજી હેડો તે.
અલ્યા પણ આ એક તો પોથો પાળા મૂંછે આવતી નહીં.
એટલે આમ પછી હું કોઈ શણગાર સજવાના હોય યાર, તાણે ઈ કોઈ નહીં, આપણા કોઈ મહિનો રવાનું તે
એટલે આ જોજે, આ જોજે કેટલું ભર્યું છે મને મોય. ના તો કે મારા ત્રણ હાલ્લા કે ત્રણ દાડા હેડું તો ત્રણ હાલ્લા ના બે એવું ભર્યું છે ને મોય.
તમારા હવે હું સોલ્લા પાછા જોઈશ તાણે.
બે તો બાજરીના રોટલા ભર્યા.
એટલે એ
ઓય, બધું કહેવાનું હોય.
તો ભૂખડ તાણે એ બધું શું ભણવાના નહીં કેમ આવતા વચમાં?
કળવા તમે લડશો ને લે હેડતા આપણા જવાનું છે, હેડવાન કરી હેડજો.
બેસજો. બોલો અંબે માત કી જય.
એ માત કી કળવા હું કહું છું પેલી વાત આપણા કેટલા વર્ષથી
ના
અરે કળવાબા,
આપણે હેડે, આપણે કોઈ દાડો પેલે થયું
નવ વર થઈ ગયું.
એ
નવ
ના વર નવ વર થયો.
કળવાબા,
હા જય અંબે. હા અંબાજી હેડ્યા ભાઈ.
અરે હા છોકરા અંબાજી હેડે હેડતા.
જય અંબે, જય અંબે, જય અંબે,
અરે આ વાઘુભાઈ શેમ છે તબિયત આરામ છે?
જય અંબે. કાજી
હા અંબાજી હેડે.
હા
મગજ છે તાર તો યાર શરમ આપી જો તો બે બેવાન કહું તોય ચાલે.
કેમ?
હા ને નવ વર્ષથી આપણે બધા હંગાત હેડ્યા છે, મારો ભાવ પૂછવા તું આવ્યો નહીં યાર.
શું થયું?
તાર આબુ શક નહીં આબુ?
એટલે આ તારી યાદ તો મને આવી હતી કે વાઘો હંગાત લઈ ગઈ, પણ આ તો ખબર અંતર પૂછ્યું ને તો કે ભાઈ વાઘો બીમાર છે,
અલે આ ભાઈ ખબર હતી.
તમે તો બીમાર થઈ ગયા હતા એટલે.
એટલે પછી સારું અમે વિચાર કર્યો કે બીમાર છે તો નહીં એમને કંઈ કહેવું કે નવ વર્ષથી આપણા દસમું વર્ષ છેલ્લું છે, દસ વર્ષ આપણે હેડવાની બોલી હતી આપણા ત્રણ ડોહોની
હા હા બોલી હતી તો બસ.
હા
હંગાત તો ગમે જાય, પણ ત્રણ જણા આપણે નવ વરમાં છો ને આ તો દસમું પૂરું થાય
હા
વાત
કળવાબા, હું એ જ સમજાયા કે તમારું શરીર સારું નહીં, બરોબર? હું તમે નહીં જોતો વાંધો નહીં, આવતી વખત જજો. પણ કે ના, મારા દસ વર્ષ પૂરો જ કરવો છે.
એટલે આમ આમ હેડી ના આવે છે અમારા હંગાતી.
તાન
તો તાન હું સતાન હું તો ઘણા સમજાય એવો ને, પણ માનતા નહીં. આ એવોને જોજે, હાલ હાલે બીમારી ચાલુ છે.
એટલે પણ આ ઠોઠ પાસે અમારે વર્ષી જઈને અમારે કરવાની
ભરોસો છે અંબા ઉપર યાર, જગદંબા ઉપર ભરોસો, કશું
એ કે છે
કળવા આપણે સેવાના કોમમાં જ હેડ્યા છીએ કે જે માતાજીને અંબાજી માને જે કરવું એ કરશી તાણ આપણે લઈ લો ને.
નહીં થાય.
શું કેવું?
મને કળવાભાઈ એમ કીધું હોય કે જો આટલા વર્ષથી હું કરું છું ને તો મને શ્રદ્ધા છે માતાજી ઉપર.
હા
અમારે છેલ્લું વર્ષ આ દસ વર્ષ અમારે
હા
હા
એટલે કે મને અરે કે શ્રદ્ધા છે ભલે મને કશું થાય નહીં,
અમારે ત્રણ જણ દસ વારની ગોળી.
હા
પણ મૂકું તાન તમે જો તમે બધા શો કે મારો વાંધો નહીં, પણ તમે હાસવજો.
હા, ચિંતા તો કોઈ કરતો જ ના.
કોઈ ચિંતા ના કરતા, ચિંતા ના કરતા. હા હા
અમે એને ગમે જવું થ
હવે ચિંતા તો થાય કે મારા બાપ છે, ચિંતા ના થાય મને?
હા હા, એ તો બરોબર.
થાય, પણ અમે બેટા તારા કરતી એની ચિંતા મને વધારે.
હા
પણ જો લગી રહે કોઈ તકલીફ પણ મને ફોન કરજો, નંબર આલો શિવોનો,
હા, સેવા કરશું અમે.
કશું હતું
અને હાજા દાદા ઘેર લાવજો. માતાજી હાજો દાદા ઘેર તો લાવશે, પણ તમે હાચવજો.
હા, માતાજી પર વિશ્વાસ રાખ છોકરા.
હા,
હો, શું કેવું?
ચાલો
લે
એટલે મને તો ઈચ્છા ના આશા નથી.
હા
અને આ થેલો પેલો થાકે તો લાવજો
એ અત્યારે જ લઈ લેજે. લે
હારો ચાલો
લા વજરે લવડા.
હા, બે ભરાય તો અમે રાગ રાગ બેટા
લે,
આવો રાગ રાગ જઈએ.
હેડશું, ચિંતા કરતો ના,
બાપા.
હા,
તાર બાપની ચિંતા ના કરતો, એ તો અમે છીએ.
અમે છીએ અંગાથી.
હો હા,
હો હા
હા, સૌજો હો.
હા ના
અમે તો ત્રણ દાડા થતા હતા, પણ અમે તો સો દાડા છે. રાગ રાગ હેડ, અમે
સોન
હા, ચિંતા ના કરતા. હો હા,
રાગ આરામ કરતા કરતા હેડશું. માં અંબા કરે ખરું તાણે.
ખરું તાર હારો માં
બોલો અંબે માત કી જય.
માં કી જય.
ચાલ.
અંબાજી હેડો, અંબાજી હેડો,
થારી મો પેડો, થારી મો પેડો.
અરે અશ્વિન જાજો,
અંબાજી હેડો.
એ આવજો બેટા. હા, અમે શાંતિ છીએ.
એ અશ્વિન જાજો હો.
એ આવજો.
હા, પણ ગમે તે પણ ના કે મારા બાપુ નવ વર્ષથી આટલા હેડતા જ હોય, પણ અલ્ફર બીમાર પડ્યા, પણ યુવાને માતાજીની એટલી બધી શ્રદ્ધા છે કે યુવાને વિશ્વાસ છે કે ના મને કશું નહીં થાય, તો કશું વાંધો નહીં. હે માં, યુવાને હાજા તાતા તારા પારા લાવજે અને હાજા તાતા ઘેર લાવજે અને હાસવીને ઘેર લાવજે. અને જો મિત્રો ખરેખર શ્રદ્ધા એ મોટું મહાન પેલું કહેવાય કે આપણી પોતાની શ્રદ્ધા હોય તો આપણે કશું જ ના થાય. એક વિશ્વાસ આપણામાં હોય ને એટલે આપણે દુનિયાના શેડો થઈ શકીએ. પણ આ રીતે તમે અમારા વિડીયો જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જય માતાજી, જય જય ભવાની, જય માતાજી, જય અંબે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.